નમસ્તે ગ્રાહક મિત્રો, આજે ફરીથી તમારા માટે આ ડિઝાઇન રીસ્ટોક કરવામાં આવી છે. જે આગળ પણ આપણે વિડીયો અપલોડ કરેલો હતો, એ ડિઝાઇન ફરીથી આવી ગઈ છે. વસ્તુ એકદમ યુનિક અને ફેન્સી કલર કોમ્બિનેશન સાથે ફરીથી રીસ્ટોક કરવામાં આવી છે. વસ્તુ એકદમ નવી છે. જે ગ્રાહકોનો રિક્વાયરમેન્ટ હતી તે જલ્દીથી બુક કરાવી દેજો. લિમિટેડ સ્ટોક આવેલો છે. ફરીથી પણ એકદમ સિમ્પલ લેરિયા પેટર્ન ઉપર લૂઝ ફેબ્રિકમાં એકદમ સોબર વસ્તુ છે. તમે રનિંગ વેરમાં ઇઝીલી પહેરી શકો અને મેરેજ ફંક્શનમાં પણ તમે વસ્તુ પાર્ટી લુક આપે એ ટાઈપની આખી વસ્તુ છે. જોઈ શકો છો, નીચેની પેનલમાં એકદમ સિમ્પલ ઝીણવટભર્યું વર્ક આવવાનું છે બોર્ડર ઉપર અને ફેન્સી વસ્તુ છે. લેરિયામાં કે લોંગ ટાઈમ ચાલે એ ટાઈપની વેરાયટી આવશે. વસ્તુ એકદમ યુનિક છે અને છ કલરનું મેચિંગ રહેવાનું છે આ વખતે પણ. તો જે કોઈ કલર પસંદ આવે તો જલ્દીથી સ્ક્રીનશોટ પાડીને અમારા વોટ્સએપ નંબર ઉપર મોકલી આપશો, જેથી તમારો ઓર્ડર બુક થઈ જાય. અને આ એનું બ્લાઉઝ રહેવાનું છે. બ્લાઉઝ બી એકદમ મસ્ત ફેન્સી ઉપર આખું વર્ક ઉપર બ્લાઉઝ રહેવાનું છે. જોઈ શકો છો, સ્લીવમાં વર્ક આવશે, બુટ્ટી આવશે અને એકદમ સોબર વસ્તુ છે. જો તમે અમારી ચેનલમાં નવા હો તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરી લેજો અને તમારા મિત્રોમાં શેર કરી દેજો, જેથી પહેલી નોટિફિકેશન તમારા સુધી જલ્દી પહોંચે. અને જો અમારી દુકાન પર પણ વિઝિટ કરવા માંગતા હોય તો અમારી દુકાન છે નાના વરાછા, શ્યામધામ, સુરત, આરાધના સિલ્ક પેલેસ. હવે કલર જોઈ લઈએ. કલરની વાત કરીએ તો એક આ રહેવાનો છે ગાજરી કલર. કલર બધા જ લેટેસ્ટ અને એકદમ નવા કલર કોમ્બિનેશન છે. વસ્તુ સારી છે, તો જલ્દીથી તમારો ઓર્ડર બુક કરાવજો. એક આ આવશે ગ્રે ટાઈપનું કોમ્બિનેશન, ગાજરી શેડ ઉપર કલર. એક આ રહેવાનો છે રામા કલર. એકદમ સિમ્પલ વસ્તુ છે, ફેન્સી આઇટમ છે. એક આ આવશે બીટ કલર, જોઈ શકો છો. અને એક આ આવશે ગાજરી ટોન. છ કલરનું મેચિંગ છે. જે કોઈ કલર પસંદ આવે તે જલ્દીથી બુક કરાવી શકો છો. ઓલ ઇન્ડિયા ડિલિવરી ફ્રી મળી રહેવાની છે અને જો તમારે કેશ ઓન ડિલિવરી જોતી હોય તો તેના માટે તમારે અલગથી ચાર્જ પે કરવાનો રહેશે. પણ કેશ ઓન ડિલિવરી આપણે અવેલેબલ કરી છે, તો તેના માટે એક ચાર્જ તમારે અલગથી દેવાનો રહેશે. Thank you.